જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, pushtimaharas channel પરના આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. શ્રાવણ સુદ તેરસને કંટોલા તેરસ કેમ કહેવામાં આવે છે? આજના દિવસે ઠાકોરજીને ભોગમાં કંટોલાનું શાક અને શીરો ધરાવવામાં આવે છે. શા માટે? તેની પાછળ ટોંડના ઘનાનો એક સુંદર અલૌકિક પ્રસંગ બનેલો હતો. શું આપ એ પ્રસંગ જાણો છો? જો ન જાણતા હો તો આ વિડીયો અંત સુધી સાંભળજો, એટલે આપને આ પૂરો પ્રસંગ સમજાઈ જશે અને એ પણ સમજાઈ જશે કે ઠાકોરજીએ કોનો મનોરથ પૂરો કરવા આ લીલા કરી હતી. આ પ્રસંગ શરૂ કરીએ એ પહેલાં જો આપે હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લો, જેથી આપને અમારા સત્સંગના વિડીયો મળતા રહે. અને આ વિડીયોને લાઈક કરી બીજા વૈષ્ણવોના ગ્રુપમાં પણ જરૂરથી શેર કરો અને નીચે કમેન્ટ બોક્સમાં મને જય શ્રી કૃષ્ણ લખી મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. વિક્રમ સંવત 1552ના શ્રાવણ સુદ તેરસને બુધવારનો એક કુતૂહલ દિન હતો. યાદ રહી જાય એવો પ્રસંગ એ દિવસે બન્યો. યવન બાદશાહની ફૌજ હિન્દુ મંદિરો તોડતી અને લૂંટતી ઘોડાપુરની જેમ આગળ ખસી રહી હતી. વાત મથુરાથી વાયુવેગે વ્રજમાં આવી. શ્રીનાથજીના મંદિરમાં ખાસ ખાસ સેવકોની ગુપ્ત મંત્રણા ચાલી. હવે શું કરવું? કોઈ પણ ઘડીએ ફૌજ વ્રજ પર ત્રાટકી તો? વિચારોની ઘણી આપલે કર્યા પછી કોઈને યોગ્ય માર્ગ ન સૂઝતા અંતે રામદાસ મુખિયાજીએ શ્રીનાથજીની શું ઈચ્છા છે એ જાણવા માટે પ્રયત્ન કર્યો. હરિ ઈચ્છા સર્વોપરી છે, હરિલીલા સર્વથી ન્યારી છે. ક્યારે ચમત્કાર સર્જવા, ક્યારે કોને શરણે લેવા, ક્યારે કોનો ઉદ્ધાર કરવો, ક્યારે કોને સહાય કરવી અને ક્યારે કોની કસોટી લેવી વગેરે સર્વ કંઈ એવું તો અટપટું છે કે લૌકિક બુદ્ધિની પારાશીશી કે ફૂટપટ્ટી આ બધું માપવા સાવ નિરર્થક છે. શ્રીનાથજીએ તે દિવસે રામદાસ મુખિયાજીને એવું જ કંઈક અટપટું કહ્યું. મુખિયાજી શિર ખંજવાળતા બહાર આવ્યા અને આગેવાન સેવકોને શ્રીનાથજીની ઈચ્છા શું છે તે કહી સંભળાવી. ઠીક હૈ, વામે હું કછું સંકેત હોયગો, એમ કહીને સૌ સેવકો તૈયારીમાં લાગી ગયા. થોડી વારમાં તો ગામના ચાર આગેવાન એક પાડાની આજુબાજુ સંભાળીને ચાલી રહ્યા હતા.
પાડો ધીમા અને સમજદાર પગલાં પાડી રહ્યો હતો. એની આંખમાં ગજબની ચમક હતી. પીઠ પર કંઈ ન હોવા છતાં જાણે ત્રિભુવનનો ભાર વહન કરીને જતો હોય એવી એની શ્રમસભર ચાલ હતી. શ્રીનાથજીના મુખિયાજી રામદાસજી અને કીર્તનિયા કુંભનદાસજી પાડાની એક તરફ છે, તો ગામના આગેવાન બે ભાઈઓ સદુ પાંડે અને માણેકચંદ પાંડે પાડાની બીજી તરફ છે. એ કોઈએ પૂછ્યું, અરે ભૈયા, યા ભેંસ કો ચારો જન મિલી કે કહાં લે જાત હો? પાડાના માલિક સદુ પાંડેએ જવાબ વાળ્યો, યવન કો ઉપદ્રવ ભયો હૈ, પતા હે ના, વાકો જો પસંદ આયો વો લૂંટ લેત હૈ. कौन जाने वाको यह तगड़ो भैंसा पसंद आए जाए और मोसो छीन कर ले जाए। वहीं सो हम याको छिपाए वे को स्थल ढूंढ रहे हैं। आप लोग अपनो अपनो सामान संभालो, જાઓ. આમ જવાબ આપતા આપતા અને જિજ્ઞાસુઓને પાછા વાળતા વાળતા ચારેય જણા ગોપાલપુર એટલે કે હાલના જતીપુરાથી ડીગ તરફના રસ્તે વળ્યા. થોડી વારમાં તો તેઓ એક અતિશય સઘન વૃક્ષોની આચ્છાદિત એવા રમણીય વનમાં પ્રવેશ્યા. એ વન ટોંડના ઘનાના નામે ઓળખાય. ત્યાં જાળી, ઝાખરા, કાંટા અને ગોખરું પુષ્કળ પ્રમાણમાં થાય. ધોળે દિવસે કોઈની હિંમત નહીં કે આ ઘનામાં પ્રવેશે. યવનની ફૌજથી બચવા માટેનો આ કેવો ઉપાય? વનમાં એક સુંદર સરોવર હિલોળા લે. સરોવરને કિનારે એક ચોક, ચોકમાં એક ઘટાદાર વૃક્ષ, એની નીચે ચબૂતરો. અહીં સુધી પહોંચતા પહોંચતા તો ચારેય મહાનુભાવોના કપડાં ફાટી ગયા. પગમાં અને શરીર પર ઠેક ઠેકાણે ઉઝરડા પડી ગયા. છતાંય ચારેયના ચહેરા પર ગજબનો સંતોષ ઝળકે. એટલામાં જ ગાડીમાં કંઈક ખખડાટ થયો. ચારેય ચોંકી ગયા. પાંડે બંધુઓએ પોતપોતાના લઠ સંભાળી લીધા. બે ચાર સસલા આમ તેમ દોડી ગયા. લંગુરોએ હુપાહુપ કરી મૂકી. ડાળ પર બેઠેલા પંખીઓએ જોર જોરથી પાંખો ફફડાવી. કોઈ ભારે પગલાં પડવાનો અવાજ આવ્યો. રામદાસજી, આપ ભૈંસા કે પાસ રહો, હમ દેખ લેંગે. પાંડે ભાઈઓ એકદમ સાવચેત થઈ ગયા. અરે ભૈયા, યેહુ આજ કે ખેલ કો એક હિસ્સા હૈ, આપ સબે ચિંતા મત કરો. નટખટ કી ખટપટ બડી અટપટ હોત હૈ. કુંભનદાસજી બેફિકર હતા. કોઈક વ્રજ ભક્તના મનોરથો પૂરા કરવા માટેનો આજનો ખેલ છે એ વાત તેઓ કળી ગયા. એમણે સૌને સાચી વાત યાદ દેવડાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અત્યારે સૌ માયાના આવરણ હેઠળ આવી ગયા હતા.
લટકાવેલા દોરડા જેવી લાંબી લાંબી વેલીઓને હાથના ઝાટકા વડે તોડીને દૂર કરી માર્ગ મોકળો કરતા પાછળની એક ગુફામાંથી સાધુઓના નાગા સંપ્રદાયના મહંત ચતુરાનંદ બહાર નીકળ્યા અને પાડાની સામે આવીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પ્રણામ કરીને ઊભા થયા અને નિકુંજ નાયક શ્રીનાથજીના નામનો જયઘોષ કર્યો. બાથ ભીડીને ઊભેલા સઘન વૃક્ષોએ એ જયઘોષને ઝીલી લઈને સરોવરના જળમાં પધરાવી દીધો. ઘનાનું રહસ્ય ઘનાની અંદર જ રમી રહ્યું. ચારેય ભગવદીઓ સમજી ગયા કે પાડાની પીઠ પર બિરાજેલા શ્રીનાથજીને જે વ્રજવાસીઓ જોઈ ન શક્યા એમને આ સંન્યાસીએ જોયા, એટલે નક્કી શ્રીનાથજીની જ કંઈક અકળ લીલા કામ કરી રહી છે આ વનમાં પધારવા પાછળ. મહંત ચતુરાનંદને ગડગડા સાદે શ્રીનાથજીની બહુ મનોહાર કરી. કૃપાનાથ, મારી વર્ષોની તપશ્ચર્યા આજે ફળી. આપના પ્રાગટ્યના સમયથી મને આપના દર્શનની તાલાવેલી હતી, પરંતુ હરિદાસવર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધન પર્વતના સ્વરૂપનું મને જ્ઞાન હોવાથી હું એમના ઉપર ચડતો નહોતો. આપે આ દાસ પર કૃપા કરવા આજે આટલો શ્રમ વેઠ્યો એ આપનું ભક્તવત્સલપણું છે. આ વનમાં આપના પ્રવેશની સાથે જ જે પરિવર્તનો થવા લાગ્યા એના પરથી મને જાણ થઈ ગઈ આજે મારો જન્મ સાર્થક થવાનો છે. આપને ધરવા માટે અહીં આજે તાત્કાલિક પ્રાપ્ય તાજા કંટોલાનું શાક સિદ્ધ કરી રાખ્યું છે, તે આપ કૃપા કરીને આરોગો મહારાજ. પાંડે ભાઈઓએ પોતાના લઠ પરની પકડ ઢીલી કરી નાખી. શ્રીનાથજીએ પ્રેમથી મહંત સામે જોયું અને પૂછ્યું, હે તપસ્વી વૈષ્ણવ, આવા સઘન વનમાં તમે શું કરો છો? મહારાજ, ટોંડ ગામમાં વરસાદના અભાવે ગરીબ ખેડૂતોના કુટુંબો બહુ હેરાનગતિ ભોગવે છે. તેઓ ભૂખે મરે છે. મારાથી એમનું દુઃખ જોયું જતું નથી, એટલે હું આ ભયજનક ઝાડીમાં તપ કરું છું. ચતુરાનંદ, હવે તમારે તપ કરવાની આવશ્યકતા નથી. અહીંથી જઈને ટોડ ગામમાં ખેડૂતોને પૂછી જોજો કે હવે તેઓ સુખી છે કે દુઃખી. આપની કૃપાનો પાર નથી મહારાજ, હવે નીચે પધારો. ચતુરાનને વિનંતી કરી. ચારેય ભગવદીઓએ સંભાળીને શ્રીનાથજીને પાડા પરથી નીચે ઉતાર્યા અને ચબૂતરા પર પધરાવ્યા. રામદાસ મુખિયાજીને શ્રીનાથજીએ આજ્ઞા કરી, તમે જે શીરો બનાવીને લઈ આવ્યા છો એ બધો હવે આ કંટોલાના શાકની સાથે અમને ધરાવી દો. રામદાસજી બોલ્યા, કૃપાનાથ, બધો શીરો? અહીં વધુ સમય બિરાજવું હશે તો?
અમે કદી એકલા નથી આરોગતા, જાણો છો ને? વળી આવા સુંદર વનમાં તો અમે અધિક રંગીલા બની જઈએ છીએ. કહેતા કહેતા શ્રીનાથજી અટકી ગયા. કુંભનદાસજી કહે, હા પ્યારે, અબ તો ખેલ શુરુ હોયવે કો વારો હે. નંદ નંદનના ફંદની તેઓને બરાબર જાણ હતી. બસ અહીં આટલું જ કાર્ય હતું. તમે બધા હવે જરા આડસમાં જઈને થાક ઉતારો, અમે આરોગી લઈએ. કુંભના, તું કોઈક સુંદર કીર્તન સંભળાવ. શ્રીનાથજીએ આજ્ઞા કરી. એટલી વારમાં રામદાસજી સરોવરમાંથી ઠંડા મીઠા જલની જારીજી ભરી લાવ્યા અને શીરો તથા જારીજી શ્રીનાથજીને ધરાવ્યા. ચતુરાનને કંટોલાનું શાક ધરાવ્યું. બંનેએ પ્રેમપૂર્વક આરોગવાની વિનંતી કરી. પછી કુંભનદાસજી, પાંડેભાઈઓ, મુખિયાજી અને ચતુરાનંદ બાજુની લતાકુંજમાં જઈને બેઠા અને સત્સંગ વાર્તાલાપ શરૂ કર્યો. કુંભનદાસજીએ શ્રીનાથજી પ્રસન્ન થાય એવા કીર્તનો ગાયા. એમાં એક કીર્તન એવું ગાયું કે શ્રીનાથજીને હસવું આવી ગયું. ભાવત હે તોહી ટોંડકો ઘનો, કાંટા લાગે ગોખરું લાગે, ફટ્યો જાત યહ તનો. સિંહે કહા લોકરી કો ડર, યહ કહા બાનિક બન્યો. કુંભનદાસ તુમ ગોવર્ધન ધર, વહ કોન રાંડ ઢેંઢની કો જન્યો. આવું હાસ્યાત્મક કીર્તન સાંભળીને શ્રીનાથજી સહિત સૌ ખૂબ પ્રસન્ન થયા. પછી તો માલાના સમયે કુંભનદાસજીએ ગાયું, બોલત શ્યામ મનોહર બેઠે, કમલખંડ ઓર કદમ કી છૈયા. ઝાંઝ અને પખાવજના અલૌકિક સ્વરો ગુંજવા લાગ્યા. ઝાંઝરનો રૂમઝુમ ઝણકાર અને હાસ્ય વિનોદની છોડો વાયુ લહેરીમાં તરંગાવા લાગ્યા. ભાત ભાતના પકવાનોની સોડમથી આખું વન મહેકી ઉઠ્યું. કંકણોના પરસ્પર ટકરાવાથી અને કટી મેખલાના હલનચલનથી પેદા થતા રવને તથા અનેક પ્રકારની કેલીઓની સંજ્ઞાને વનમાં જ સંગ્રહીને સૂરજ લજાતો લજાતો પાંદડાઓથી છુપાઈ ગયો. ધીમે ધીમે બધું શાંત પડી ગયું. નટખટે પોતાની અટપટી ખટપટ પૂરી કરી લીધી એમ લાગતા કુંભનદાસજીએ કીર્તનો ગાવાનું અટકાવ્યું. શ્રીનાથજીએ સદુ પાંડેને પૂછ્યું, અબ દેખો, ઉપદ્રવ મીટ્યો? ત્યારે સદુ પાંડે ટોંડના ઘનામાંથી બહાર આવ્યા. એટલામાં ગોવર્ધન ગામથી સમાચાર આવ્યા કે યવનની ફૌજ આવી હતી તે પાછી ગઈ છે. સદુ પાંડે ઘનામાં આવ્યા અને ફૌજ ભાગી જવાના સમાચાર સર્વને કહ્યા. એટલે શ્રી ગોવર્ધનધરે કહ્યું, અબ તુમ મોકો ગિરિરાજ ઉપર મંદિર મેં પધરાવો.
ચતુરાનંદ શ્રીનાથજીને દંડવત કરીને ગુફામાં પ્રવેશી ગયા. ચારેય ભગવદીઓ ફરીથી આવ્યા એ જ રસ્તે અને એ જ રીતે પાડાને લઈને શ્રી ગિરિરાજજી તરફ ચાલ્યા. ગામ આવતા લોકોએ વધાઈ આપી, પાંડેજી, યવન કો ઉપદ્રવ મીટી ગયો, બાકી ફૌજ ફેરી ગઈ, યહાં તક પહોંચી હી નહીં. શ્રી ગિરિરાજજી પર જઈને ચારેય ભગવદીઓએ શ્રીનાથજીને ફરીથી મંદિરમાં પધરાવ્યા. કુંભનદાસજીએ શ્રીનાથજીનો શ્રમ દૂર કરવા બે કીર્તનો ગાયા, જયતિ જયતિ હરિદાસવર્ય ધરને તેમજ કૃષ્ણ તરની તનયા તીર રાસમંડલ રચ્યો. નિત્યક્રમથી પરવારી ચારેય જણા પાડાને લઈને નીચે ઉતર્યા. નીચે ઉતરતા જ ફરીથી એક કૌતુક થયું. પાડાએ વાંકા વળીને મંદિર તરફ દંડવત કર્યા અને પોતાનો દેહ ત્યાગી દીધો. મહાકાય પાડો શ્રી ગિરિરાજજીની તળેટીમાં નિશ્ચેતન થઈને પડી ગયો અને પોતાના મૂળ આધિદૈવિક રૂપને પામ્યો. નિત્યલીલામાં આ પાડો અલૌકિક આધિદૈવિક જીવ હતો અને ભગવત અપરાધથી પાડાની યોનિમાં જન્મ લીધો હતો કે જેને ભગવાને જ મુક્તિ આપી. આ તરફ ચતુરાનંદ થોડા સમય પછી ટોંડ ગામમાં પ્રવેશ્યા. ખેડૂતોના ખેતરોમાં અજાયબી છવાયેલી જોઈ. જે ખેતરો ગઈકાલ સુધી સૂકા ઠઠ જોયા હતા તે આજે પ્રભુના પુનિત પગલાંથી લીલાછમ થઈ ગયા હતા. હરિયાળા મોલ પવનમાં લહેરાઈ રહ્યા હતા. એક જ કાર્યમાં કંઈ કેટલાય ભેદોને રમી જનાર શ્રીહરિની આવી લીલા પર વારી જઈ ચારેય મહાનુભાવો પોતપોતાના મુકામ પર આજના અલૌકિક લહાવાને વાગોળતા વાગોળતા પહોંચ્યા. ટોંડકા ઘનાના પ્રસંગની યાદમાં આજ દિન સુધી દર વર્ષે શ્રાવણ સુદ તેરસે શ્રીનાથજીને કંટોલાનું શાક અને શીરો ધરાવાય છે. પોતાના અનન્ય ભક્તોને ચિરકાલીન સ્મૃતિમાં રાખવા માટેનો શ્રીનાથજીનો આ પણ એક અનોખો જ પ્રકાર હતો. બોલીએ શ્રી વલ્લભાધીશ કી જય.